સાકર વિશે તમે લોકોને શું સલાહ આપશો? સફેદ શુદ્ધ સાકર.
હું શુદ્ધ સાકરના સંપૂર્ણ વિરોધમાં છું. જ્યારે મેં આ સંશોધન વાંચ્યું કે માત્ર એક ચમચી સાકરથી તમારો રોગ પ્રતિકારક તંત્ર 50% ઘટી જાય છે આગલા 2.5થી 3 કલાક માટે, ત્યારે મેં એને અલવિદા કહી દીધું અને હું લોકોને પણ એને અલવિદા કહેવા કહું છું. તેની જગ્યાએ હું તેમને નારિયેળ સાકર, ગોળ, મધ વગેરેનો ઉપયોગ.
ગુરુદેવ, જ્યારે આપણે જાણીએ છીએ કે કોઈને કેન્સર છે, તે ભલે વિશ્વના કોઈ બીજા ભાગમાં હોય, આપણે તરત જ એના રિપોર્ટ જોયા વગર એને સફેદ સાકર બંધ કરવા કહીએ છીએ, કારણ કે તે કેન્સરના કોષોને ખોરાક આપવાની પદ્ધતિ છે. ફેક્ટરીઓ બંધ થવી જોઈએ એવું નથી લાગતું?
તેઓ ગોળ બનાવી શકે છે, ગોળનો પાવડર, કેમ કે ગોળમાં ઝિંક, લોખંડ, ફોસ્ફરસ અને કેલ્શિયમ છે. આપણે શેરડીના ઉત્પાદના વિરોધમાં નથી. વાસ્તવમાં શેરડીની સાકર સારી છે, પરંતુ શુદ્ધ કરેલી સાકર વિશે આપણે જાગૃતતા લાવવી પડશે. લોકો આ અંગે અવગત નથી. મંદિરોમાં પણ પ્રસાદમાં માત્ર સફેદ સાકર જ આપવામાં આવે છે.
શું પહેલા મૂળ પ્રસાદમાં ગોળ હતો?
સફેદ સાકર ક્યારેય પરંપરાગત વસ્તુ નહોતી.